બોલો, ઓન છે ને માર બાઈએ માંડ માંડ નીકળવા દીધી આશાપુરા જવા હાટું, નીકળવાય ન દેતા. બોલો, બધાય છે ને હાલી નીકળી ગયા, પણ અમારો સંઘ છે ને જાડા કાકા વાળો હજી નો નીકળ્યો. બોલો, દર વખતે મોરું જ કરતા હોય, બધાય વહી ગયા. લાય ખાયો કા જાડા કાકાને બોલાઈ આવું.
મોડું થઈ ગયું મારે, સંઘવાળા મારી વાટ જોતા છે, પણ કાંઈ કા વસ્તુ તો ભરવી ને. હાલો થેપલા આવી ગયા, મરચું પકડાવી નાખી દીધું. હવે થોડાક પૈસા લઈ લઉં, પૈસા કદાચ હાર્યા જ હોય ને. બાકી આમ તો મજા પડી જવાની આખે.
એ જાડા કાકા, હવે કેટલી વાર છે, આમ નીકળો ને.
એ પણ બટા આ વસ્તુ તો લેવી પડે ને મારે. જો આ કબજો લેવો પડે, ધોતી લેવી પડે, પછી થેપલા લીધા, મરચું લીધું અને થોડાક પૈસા લીધા.
એ હાલીને જવા વાળા છે ને બધાય નીકળી ગયા છે ક્યારના, આપણો સંગત વાંહે રહી ગયો છે.
એ આપણો સંઘ છે ને આપણી વાટે હશે, ઓલી સોકડીએ ઊભા છે, આપણે અહીંયા જવાનું છે, પછી બધા હારે નીકળી જવી.
હે જાડા કાકા, એ ગીમ કોણ કોણ આવવાનું છે?
એ બે ત્રણ જુવાની આવી છે અને એકાદો ભાભો હોય છે. આપણે આમ જો હાલવાથી મતલબ.
એ હાલો હવે.
હાલ હાલ છોડ.
આશાપુરા જવાનો મને ઘણો શોખ છે, પણ આ ડોશી હારે આવે ને એટલે પથારી ફેરવી નાખે. પણ આગીમ તો સારું છે, ડોશી હારે નથી આવતી. શું આગીમ જામો પાડો છે, નકર આ ડોશી હારે આવે ને તો એ હાલી શકે ને, અને પછી ઓલા સંગવાળા મને ખારા થાય. બોલો, લાય ઓલા સંગવાળા વાઈટે ઉપાય છે છોકરીએ, લાય હેલો જાવ કાંઈ ખા.
હાલ બટા ફટાફટ હાલ.
જાડા કાકા, આપણે તો વી આવ્યા, એ આ બધા ક્યારે આવશે?
હવ એ બટા ઘડીક આમ જો શાંતિ રાખ, બધાને થોડા ઘણા કામ હોય, ધીમે ધીમે આવે. આ બધાને ડોબાને નીણ નાખવાની હોય ને એવું પાણી ભરવાનું એવું બધું હોય, એટલે વાર તો લાગે ને.
ઈ વાત હાચી હો.
તો પછી ઊભી રહે ઘડીક.
એ હાલો હાલો, કેટલીક વાર છે હવે?
એ તું વી આવ્યો?
હા, હું વી આવ્યો. હાલો.
બધું લઈ જ લીધું હે ને?
હા, બધું લઈ લીધું છે.
હા તો ઘડીક આમ જો ઊભો રે અહીંયા, ઓલા જુવાની આ હજી નથી આયા બે.
એવું છે?
હા એ આવે એટલે બધા પછી હારે હાલતા થઈ જાય, સમજો?
સારું સારું, લે.
હા અને આમ જો થાકી રહેતા ને કઈ હો, આમ જો આમ હરખાઈનું હાલવાનું છે,
એ હો, એ હો.
હા.
એક દી અગાઉ પહોંચી જવું છે.
હા ના કપલેટ થઈ ગયા લ્યો. હા, આશાપુરા જાવું એટલે જાવું જ છે. હાલે સંગ જાતો હોય. આ ગોબરો વહી ગયો છે ઘરે. એટલે ગોબર, હે ગોબર, એટલે વહી ગયો હો ઘરે હો?
એ બોલ ને, આ આયો.
એ હજી તું નથી નીકળ્યો?
પણ હવે નીકળ્યો જ ખરા નહીં.
એ હાલ ને, આશાપુરા જવાનું મોડું થાય કાકા, પછી અહીંયા દહી થાય છે.
વહી ગયા બધા.
શી ખબર હવે આ ઓલી સોકડીએ ભેગું થવાનું હતું.
છોકરીએ હાલ જતા.
હા. હાલ હાલ જલ્દી સોકડીએ હાલ્યા જાય.
એ હાલો ને, ઉતાવળ રાખો ને, પછી ક્યારે આવશે જુવાનિયા?
એટલે હાચી વાત, આ જુવાનિયા ભારી વાર લગાડી નહીં.
પછી મારે ડોશી વાહે થાય છે, ખબર હે ને? ઓલી ગેમ આપણને ખબર હે ને?
એટલે પણ હવે 5-10 મિનિટ ખેમી જાને, આવતા દેશે.
હા.
આ આયા જો.
એટલે આ છોકરા ઉતાવળ રાખો ને, તમે તો ભાવ કર્યો પણ.
તૈયાર થતા વાર લાગે ને.
પણ આ તૈયાર થતો તો ઘરમાં.
ભાઈ રે, અહીંયા શું તમારે કાંઈ પૈણીમાં જવું છે?
પણ લુગડા બે બે ત્રણ ત્રણ જોઈ લેવા જ જોઈને.
ભાઈ અહીંયા એ એક જોડી લેવાના હોય, આ બદલાવીને ઈ ધોઈ નાખવાના, એ બદલાવીને ઓલા ધોઈ નાખવાના.
ઈ તમારે લેવાના હોય, તમારે ધોતિયું ને એક બંડી જોઈ, અમારે અહીંયા નોખા નોખા લુગડા જોઈ.
હા,
એ જોઈ કે નો ફૂલડી જોઈ?
એ પડારો પછી કરજો.
જોઈ.
અને આમ જો આખે છે ને અહીંથી મંડો હાલવા, સીધા જ વીડમાં થઈ.
એ પણ અહીંયા રસ્તો જડશે આપણને?
એટલે મેં બધું જોયું છે ભલામણા, આ ઉંમર મારી રહી ને એ બધી હાલવામાં જ કાઢી.
હા, ઈ હાચું.
હાલો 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 જાય આમ જો, ઓલા બધા ભલે જીમ હાલવું એમ હાલે, પણ આપણે પોખશું કેમ ખબર છે?
હા, પણ પેલા તો આપણે ઠોકવું. હે
મેં તમારા બાપ પાથરા ક્યાં વીડમાંથી, એટલે આમ જો આ ટાટા ટાટા હાલી મજા નો આવે.
હમ હા હમ
જય બોલો ભેગા ભેગા, હાલો બોલો આશાપુરા માત કી
હા,
જય.
બોલો, આશાપુરા માત કી બોલો, આશાપુરા માત કી બોલો, આશાપુરા માત કી આમ જો છોકરો,
જય. જય. જય.
હા,
આમ જો આ છે ને થોડુંક આમ બીવે એવો એરિયો આવી ગયો છે, પણ બીતા નહીં, કેમ ખબર છે?
હા, હા,
હું દર વર્ષે અહીંથી હાલું છું, આ પણ લાગે એવું બીક લાગશે પણ લાગે નહીં.
હા, એવું તો વાંધો નહીં.
હા હાલો હાલો.
એ ઉભા રહ્યો તો ઓલું હામું દેખાય જનાવર લોકો, ઈ શું છે?
હા,
હા, મારું દીકરું છે ખરું હો કઈ
કઈ નક્કી નથી થતું છે, એ તો મને દેખાય.
છે. દાદા ડોહા શું છે?
સીતો તમારો બાપ.
નો હોય.
અરે બાપ રે.
હા.
એ
અરે જાડા કાકા, હું શું કહું, તમે છે ને આગળ જાવ
શું
હા,
ને તગડો તો આમ વાહે આમ નીકળી જાય આગળ.
તારી માને મારા, તારે શું મારા હાડકા જ રેવા દેવા છે? તમારો બાપ કાંઈ નો થાય અને પોસા પૈયા નીકળો.
તો.
હે.
આ ડોહાએ તો હલવાડ્યા.